ગોધરામાં કોંગ્રેસ પક્ષના કાર્યકરો દ્વારા લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધીને ધમકી આપનાર સામે ફરિયાદ દાખલ કરવા અરજી કરવામાં આવી. તાજેતરમાં ભાજપના મંત્રી અને સાથી પક્ષના ધારાસભ્ય દ્વારા લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી સામે અભદ્ર ટિપ્પણી કરનાર સામે કોંગ્રેસ કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે કોંગ્રેસ કાર્યકરો હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર સાથે ગોધરા એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી રાહુલ ગાંધીને ધમકી આપનાર નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની અરજી આપવામાં આવી છે. જેમાં જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પરમાર, યુવા પ્રમુખ મિક્કી જોસેફ, અજીતસિંહ ભાટી, રફીક તિજોરીવાલા, અનસ અંધી સહિત કોંગ્રેસના નેતા અને કાર્યકરો હાજર રહ્યા હતા.
અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વિપક્ષના નેતા અને અમારા સૌના સન્માનીય નેતા આદરણીય રાહુલ ગાંધી સામે વિપક્ષ ટિપ્પણી કરી અને એમને મારી નાખવાની જે એક વાત, એક સાંસદ, એક મંત્રીશ્રી અને એક રાજ્ય સરકારના મંત્રી, એક કેન્દ્ર સરકારના મંત્રી, જે વાત એમણે કરી કે રાહુલ ગાંધીનું આવનાર સમયમાં એમને મૃત્યુ સુધી પહોંચાડવાની જે વાત છે એ વાત ખૂબ જ ગંભીર છે. આ લોકશાહી દેશમાં જે રીતના ઓપોઝિશન પાર્ટીના જવાબદાર આગેવાનો સાચી વાત કહેવાની વાત કરે છે ત્યારે એમને જે ધાક ધમકી આપવાની અને એમની શક્તિને દબાવવાની વાત કરે છે એ હરગીઝ સહન કરવામાં નહીં આવે અને આવનાર સમયમાં કોંગ્રેસ આ માટે જે પણ પગલાં ભરવા પડે એ ભરશે. એના ભાગરૂપે આજે સમગ્ર દેશમાં, રાજ્યમાં અને પંચમહાલ જિલ્લામાં જિલ્લા કોંગ્રેસ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ જે જવાબદાર ત્રણેય સ્તંભો છે કે જેમણે રાહુલ ગાંધી માટે જે વાત કરી છે એને અમે ફરિયાદના સ્વરૂપે આપી અને એની સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે એ કલમો સાથે અમે એનો ઉલ્લેખ કરી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનને આજે અમે અમારી લાગણી પહોંચાડી છે. અને આવનાર સમયમાં પણ જો આવી રીતના ભારતીય જનતા પાર્ટી રાહુલ ગાંધીની તાકાતને દબાવવાનો પ્રયત્ન કરશે તો ઉગ્ર આંદોલન સાથે અનેક ફરિયાદો દાખલ થશે અને સખત પગલાં ભરવામાં પણ આવશે, એની પણ અમે આજે અમારી લાગણી પ્રદર્શિત કરીએ છીએ.